Kl Rahul અને જાડેજા પર ભારત માટે ખૂબ જ ખરાબ સમાચાર. જી હા મિત્રો, Ravindra jadeja અને Kl rahul England સામે બીજી ટેસ્ટ રમવાના નથી. મિત્રો, તમે બધા જાણતા જ હશો કે ભારત ભલે પહેલી ટેસ્ટ મેચ હારી ગયું હોય, પણ તેમાં Ravindra jadejaનું ખૂબ જ મહત્વનું યોગદાન હતું. તેમણે પૂરી મેચમાં 5 વિકેટ ઝડપી હતી અને 87 રન બનાવ્યા હતા. તે ફિલ્ડિંગમાં પણ એક્ટિવ રહે છે, તેથી તે ત્રણેય બાબતોમાં મહત્વનું યોગદાન આપે છે. પરંતુ હવે તેમના સંબંધિત એક મોટા અહેવાલ આવ્યા છે કે તે બીજી ટેસ્ટ મેચ રમવાના નથી, એ પણ પગની ઈજાના કારણે. તેથી આશા રાખીએ છીએ કે તે ત્રીજી ટેસ્ટ મેચ સુધીમાં ઠીક થઈ જશે. એના પછી Kl rahul સંબંધિત એક અહેવાલ આવ્યા હતા કે તે પણ પહેલી ટેસ્ટમાં ઈજાગ્રસ્ત થયા હતા અને બીજી ટેસ્ટ મેચમાંથી બહાર થઈ ગયા છે અને બીસીસીઆઈની મેડિકલની ટીમ બંનેની પ્રોગ્રેસ પર નજર રાખી રહી છે. અને આ બંનેના સ્થાને મેન્સ સિલેક્શન કમિટીએ સરફરાજ ખાન, સૌરવ કુમાર અને વોશિંગ્ટન સુંદરને ભારતીય ટીમમાં ઉમેર્યા છે. તમે આ જોઈ શકો છો કે ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટ માટે અપડેટેડ ભારતીય ટીમ.